Patan ખાતે યોજાયેલ કોંગ્રેસના વિજય વિશ્વાસ સંમેલનમાં ભાજપની પચીસ વર્ષથી કિન્નાખોરીનો ભોગ બન્યા છતાં હિંમતપૂર્વક કોંગ્રેસની સાથે રહેતા કાર્યકરો જ પક્ષનું ભાવિ ઉજળું રાખ્યું છે, તે બદલ કોંગ્રેસના કાર્યકરોને ધન્યવાદ આપ્યા હતા. અને પોતાના પ્રવચનમાં તેઓએ જણાવ્યું હતું કે પત્રકારો અને લોકો મને પૂછે છે કે જગદીશભાઈ, કોંગ્રેસમાંથી એક પછી એક ધારાસભ્યો ભાજપમાં જઈ રહ્યા છે તો કોંગ્રેસનું ભાવિ શું? ત્યારે હું તેઓને જવાબ આપું છું કે કોંગ્રેસ એ ધારાસભ્ય, સાંસદ સભ્ય કે કોઈ નેતાના કારણે નથી, પરંતુ કોંગ્રેસના લાખો કાર્યકરોથી ચાલે છે, ત્યાં સુધી સલામત છે. મારા ચૂંટાયા પછી પાટણ જિલ્લા અને મારા સંસદીય મત વિસ્તારની ખેતી, પશુપાલન, બેરોજગારી, મારી બહેનોને પડતી મુશ્કેલીઓ, પોષણક્ષમ ભાવો જેવા પ્રાણ પ્રશ્નોનો ઉકેલ માટે પ્રયાસો કરશે. તો તેમણે વધુમાં કહ્યું હતું કે આ વિસ્તારના દીકરા દીકરીઓને પોલીસ, તલાટી, શિક્ષક, ટીડીઓ સહિતની નોકરી માટે સમક્ષ શિક્ષિત કરવાની મારી પ્રાથમિકતા રહેશે. તેમણે કહ્યું હતું કે આ ચૂંટણી જગદીશ ઠાકોર નહીં લડે, પરંતુ કોંગ્રેસના લાખો કાર્યકરો ઘેર ઘેર ફરીને કોંગ્રેસને વિજેતા બનાવવા માટે આપણે સૌ તાકાતથી ચૂંટણી લડીશું. આ પ્રસંગે ઉપાધ્યક્ષ સિદ્ધાર્થ પટેલે જણાવ્યું હતું કે લોકસભાની આ ચૂંટણી નથી, આ દેશને આપણી લોકશાહીને બચાવવાની ચૂંટણી ગણાવી હતી. ભાજપના એક નેતાએ જાહેર કરી દીધું છે કે આ છેલ્લી ચૂંટણી છે. તેમણે જણાવ્યું હતું કે દેશપ્રેમ, રાષ્ટ્રપ્રેમના નામે દેશના સાચા મુદ્દાઓથી દેશની જનતાને ભ્રમિત કરાઈ રહ્યા છે. તેમણે વધુમાં પહેલા રામ મંદિરનો મુદ્દો હતો, હવે આ મુદ્દાઓ રામ મંદિરનું નામ પણ લેતા નથી. રામ મંદિર ચાલી શકે તેમ ન હોવાથી તમામ મોરચે નિષ્ફળ થયેલી મોદી સરકાર નિષ્ફળતા છુપાવવા દેશની જનતાને ભ્રમિત કરી રહ્યા હોવાનું પણ જણાવ્યું હતું. તો આ કાર્યક્રમમાં પ્રદેશ કોંગ્રેસના નેતા શ્રી સિદ્ધાર્થ પટેલ, પાટણના ધારાસભ્ય શ્રી કિરીટ પટેલ, સિદ્ધપુરના ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોર, લાલેશ ઠક્કર, ગાયત્રીબેન વાઘેલા, બાબુજી ઠાકોર વગેરે પ્રવચન કર્યા હતા. તો આ પ્રસંગે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો પાટણ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે જાહેર થયેલ શ્રી જગદીશ ઠાકોરને જંગી મતથી જીતાડવા અપીલ કરી ભાજપ પર આકરા પ્રહારો કરાયા હતા.
આજે પાટણ જિલ્લામાં પાટણના સાંસદ તરીકે સન્માન્ય જગદીશભાઈ ઠાકોરને ટિકિટ મળી છે. સન્માન્ય જગદીશભાઈ ઠાકોરને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને પાટણ જિલ્લા વતી એમને પણ આવકારું છું અને સારી દિશામાં સારી સારી વ્યવસ્થિત રીતે ચૂંટણી લડે એવો સાથ અને સહયોગ આપવા માટે કોંગ્રેસ પરિવાર એક છે, એક થઈ, એક જૂથ થઈ અને જગદીશ ઠાકોરને જીતાડવા માટે સર્વ સંપત સર્વ સમાજના ભાઈઓ બહેનો બધા ભેગા થઈ અને વિશાળ મતેથી જગદીશ ઠાકોરને જીતાડી અને દિલ્હીની ગાદી પર મૂકીશું. અને સાથે સાથે આજે ગુજરાતમાં જે પાટણ જિલ્લાના જે પ્રશ્નો અધૂરા છે એ અધૂરા પ્રશ્નો પૂરા થાય અને એ પ્રશ્નની વાચા આપે અને દિલ્હીમાં પાટણનો અવાજ પહોંચે એ જ અવાજની દિશામાં માન્ય જગદીશભાઈ ઠાકોરને જીતાડી અને વિશાળ જંગી બહુમતીથી દિલ્હી પહોંચીશું.